હેલો મિત્રો, હવે વાગી ગયા છે સાડા અગિયાર અને સૂરજ નારાયણ હવે ખેરના અંગારા મળ્યા વરહાવા. ધરતી પુરોહિતના યજ્ઞ ઘડે ધકધકવા મળી એવો ધમ તડકો મળ્યો પડવા. અને એટલા સીણા હારી અને આખો ડુંગરા જેટલો ઢગલો કરી દીધો છે. એટલા સીણા હજી થોડાક બાકી છે, અહીંયા પાથરા પડ્યા એ બધા. અને એવડો ઢગલો થયો છે, સો મણ સીણા થઈ જાય એટલે ઘણું ઘણું. છ વીઘાના સીણા છે, આ બધા હરાઈ ગયા છે. અને હવે જઈએ ઝૂંપડીએ, બપોરાની તૈયારી કરીએ, ખાઈ પીને ત્રણેક વાગ્યા સુધી આરામ કરીને ફરી પાછા કામે લાગી જાઉં.